અહીંયા નથી એલા માણસો દવા છાંટવા વાળા?
છે તો ખરા, પણ નવરો નહોતો. પાય. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું દહ કોહીએ મજૂર લેવા. એક દવા છાંટવી છે સોયાબીનમાં અને બે ઠેકાણે માંડવીમાં છાંટવી છે. જો મિત્રો, હું તમને બતાવું માંડવી. હાલો તો હવે હું ભેરા ભેરા આટો મારી આવું. આ મહેશભાઈના મજૂર નીંદે છે. અને આપણે અહીંયા રાજારામ આવે છે. તમે મારા વિડીયોમાં બન્યા રહેજો એટલે રાજારામનો હું દવા છાંટવાનો વીડિયો બતાવે. રાજારામ હો, રાજારામ. એ ઓગણસાલી નંબર માંડવી છે, પણ કેટલી પહટે છે એ જોવાનું ખૂબ એમ જો. હે, અને આપણે કેદી પાઈ? બુધવારે કેદી પાઈ? મંગળવારે પાઈ. માંડવી અમે મંગળવારે પાઈ છે. તો અનલોટ ફૂલ ને અનલોટ હુયા. નીકળી જાય હો તુવેર, નીકળી જાય લગભગ. ક્યાંક ક્યાંક મીંડી છે હવે દેખાવા તુવેર. જો ઓલું કૂતરું તો અહીંયા છે જ. હાલો મિત્રો, રાજારામને લઈને હવે હું જાઉં છું. રાજારામને એકલા ફાવે ને ડબલું નાખીને. રાજારામ,
હવે કે તો એવું પડે યાર, શીખવું પડે.
હા રાજારામ શીખવું પડશે. આ મહેશભાઈ, હાલો.
એ અમારા શેઠ છે.
જો ને કઈડે કઈડે છે એવડા સોયાબી છે મિત્રો, જોવો. કેટલું વધ્યું?
ડબલું
તો પંપ ફૂલ રાખજે હો, તો પંપ ફૂલ રાખ.
ખુલા ખુલો છે.
પંપ ફૂલ રાખેલો છે ને, ઘટાડતો નહીં હો.
ઉપાધિ કરતો નહીં તો.
હે?
ઉપાધિ કરતો નહીં ન ઘટાડો.
હા, રાજારામ. પછી જો આ લાકડી છે ને, તો અહીં લે ને, એટલે અહીં ક્યાં ખોડવાની આવે? હવે તું ક્યાં ખોડાય કે મને?
હવે એ લઈ જાય.
હા, આ લેતો આવે.
પછી લેતા આવીએ.
ક્યાં ખોડવાનું થાય?
આમાં કરવાનું થાય.
અહીંયા. અહીં પછી તારે જો આમ ખોડવાનું થાય તો અહીં વી આવજે, પછી ખોડી નાખજો હો. એવી રીતે હું વહુ નો વહુ તઈની વાત છે. અહીંયા ખુદ છે ખેતરમાં, બે આયરુન વચ્ચે ખોડવાનું. જો મિત્રો, માંડવીમાં પાણી ચાલુ થઈ ગયું છે.
હેલો મિત્રો, વાગ્યા છે સવારના અગિયાર અને હું જો પસાટે આવી ગયો છું. તો તમે રાજારામ દવા છાંટે છે સોયાબીનમાં અને અમારા સોયાબી હવા છે. અને અહીંથી આમ બતાવવામાં આવે તો જો ડુંગર દેખાય છે. જો જો તડકો આવે છે મોઢા ઉપર. રાજારામ દવા છાંટે છે. હું જોવા આવ્યો છું પસાટે કેટલું પાણી બોલે વખતે નીકળ્યું હતું એમ. જો મારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અહીંયા છે નિશા છે. ઓ, અહીં સુધી પાણી એવું છે. પાણી વધારે અહીંયા નીકળ્યું છે. ઓલા વખતે વધારે પાણી ગયું હતું. ક્યાં સુધી પૂગ્યું છે એ પ્રમાણે આપણે જોઈ લઈએ. મારો આવશે. આમાં ક્યાંથી પાણી એવું છે?